આગામી લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે હેતુથી સુરેન્દ્રનગરમાં મતદાન જાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ માધ્યમોથી મતદાન જાગૃતિનો સંદેશો જિલ્લાના દરેક નાગરિક સુધી પહોંચે તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મતદાન જાગૃતિની આ ઝુંબેશમાં સોશિયલ મીડિયાનો પણ મજબૂત રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મોટી સંખ્યામાં ફોલોઅર્સ ધરાવતા ઇન્ફ્લુઅન્સર્સ સાથે સંકલન કરીને તેમના ફોલોઅર્સ સુધી મતદાન જાગૃતિનો સંદેશો પહોંચાડવાનો નવીન પ્રયાસ ચૂંટણી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી કેયુર સંપટ દ્વારા અને વઢવાણ અને લીંબડી વિધાનસભા મત વિસ્તારમાં એઆરઓ દ્વારા સ્થાનિક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે પ્રાંત કચેરી ખાતે સોશિયલ મીડિયા મીટ યોજવામાં આવી હતી.
શું ભૂલો પડ્યો વાલા?
બસ કઈ નહીં અંકલ, આ તો મારા લગ્નની આમંત્રણ દેવા આવ્યો તો તમને.
ઓહો, લગ્ન છે. કયા ગામમાં?
લીમડીમાં ને લીમડીમાં જ છે.
અરે ગામમાં ને ગામમાં લગ્ન?
હા,
તારીખમાં વાંધો છે.
સાતમી તારીખ, એમાં શું વાંધો?
અરે સાત તારીખે તો અવસર છે અને એ પણ મતદાનનો અવસર છે.
લગ્નનો અવસર છે અને મતદાનનો અવસર.
હા, એટલા માટે જ કહું છું ને કે મતદાન જેટલું જ અગત્યનું છે કન્યાદાન, એટલું જ કરવું પડે મતદાન. માટે દરેકને કહેજે, જ્યાં જ્યાં કંકોત્રી આપવા જાય ને ત્યારે મારા માટે થઈને એક કામ કરજે કે બધાને કહેજે મત આપજો પછી જમવા આવજો.
પછી પાક્કું, હું તમારા વતી આ બધા લોકોનું કહી દઈશ.
કારણ કે સૌથી અગત્યનું છે કન્યાદાન અને એની કરતા પણ અગત્યનો આ અવસર છે મતદાન.
મતદાન.
એટલે જ કહેવાય છે કે સમયસર મતદાન કરીએ.